હેલો મિત્રો, જય શ્રી રામને ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? અને આજે આપણે પહેલી વાર એક સારું કામ કરી નાખ્યું સવારના આઠ વાગ્યામાં ઉઠીને.
कैसा लगा मेरा मजाक?
લે મિત્રો, ફૂલ કે સોરી સોરી મિત્રો, મેચ તોડ્યા હતા સવારમાં ફૂલ. વાળ બાળ સેટ કરીને હવે જવાનું આપણે કુવાડવા. મિત્રો, આપણે આવી ગયા શોપ ઉપર ને આવ્યા છે આપણે મહેશભાઈ. બપોરના વાગ્યા છે એક ને છેતાલીસ અને આપણે જોઈ લ્યો અહીંયા બેઠા છે. તો મિત્રો, આ છે આપણા શોપનું કલેક્શન, જોઈ લ્યો. હા મિત્રો, અને આ કલેક્શન વિઝિટ કરવાનું ભૂલતા નહીં, કુવાડવા સરદાર મેઇન રોડ ઉપર કુવાડવા ડિલાઇટ મોબાઈલ. હા મિત્રો, અહીંયા બધી વસ્તુ મળી જાય છે, વિઝિટ કરવાનું ભૂલતા નહીં. Fridge, T V, A C, washing machine, ઘરઘંટી, મોબાઈલ એસેસરીઝ, બધું જ વસ્તુ મળી જશે. તો મિત્રો, રાતના વાગી ગયા છે સાડા આઠ નવ ને હવે આપણે શોપ બંધ કરીને ઘર ભેગીનું થઈ જવાનું થાય છે. હવે આપણે નીકળી ગયા કુવાડવાની બજારમાં ને વરસાદ આવ્યો હતો ને તો પાણી પાણી કરી નાખ્યું છે. તો મિત્રો, હવે આપણે ચડી ગયા હાઈવે ઉપર ને વરસાદની ધીમે ધીમે બાકાજીકી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.